છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના કાનાવડ કાછેલ ગામના વૃદ્ધને ઝેરી સાપ કરડ્યો હોવાનું સામે આવી રહ્યું છે. સાપ કરડતા વૃદ્ધને 108 દ્વારા છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હોસ્પિટલમાં સવાર 5 વાગ્યે દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ વૃદ્ધની હાલત બગડતા ડોક્ટર નથી તેમ કહીને બીજે રિફર કરવામાં આવ્યા હતા. વૃદ્ધની હાલત વધુ ગંભીર થતાં તેઓને છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આટલી મોટી હોસ્પિટલ હોવા છતાં સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. ગરીબ આદિવાસીઓ ખાનગી હોસ્પિટલમાં પૈસા ખર્ચી સારવાર લેવા મજબૂર બન્યા છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું છે, જેઓનું નામ કરશનભાઈ રાઠવા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
3:30 વાગ્યે જેવો સાપ કરડ્યો હતો. પછી 108ને ફોન કર્યો. 108 આવ્યા પછી દવાખાનામાં લાવ્યા, હોસ્પિટલમાં અમે સરકારીમાં. અને પછી અહીંથી એ લોકો દવા દોરી કરી, ઇન્જેક્શન આપ્યા, પણ છેલ્લે ભાગે મેં પૂછ્યું તે સાહેબજી અમને શું કહે કે ડોટકેર ના આવે તો વડોદરા લઈ જવું પડશે, પછી નહીં તો કોઈ ગમે તે ખાનગીમાં લઈ જવું પડશે, કે તમે આંખોના દવાખાનામાં સાહેબજી એને દાખલ કર્યો. સરકારી દવાખાનામાં લગભગ સાહેબજી 5 વાગ્યે હાજર થયા હશે. 5થી 7 વાગ્યા લગી, 7 વાગ્યા મને એ લોકો પૂછ્યું અમુક કે એનો કોપી વધી ગયું છે, શું કરીએ હું નહીં, કે તે તમને વડોદરા જવું પડશે, તે સાહેબ આવશે એવું પૂછ્યું અમે, તે સાહેબ નથી, ના ના સાહેબ નથી એવું કીધું. પછી તમને આંખોના દવાખાનામાં કે ગમે ત્યાં ખાનગીમાં લઈ જાઓ કે વડોદરા લઈ જાઓ, તમે લઈ જાઓ, એનું વધી ગયું છે એવું કીધું સાહેબજી. અહીંયા લાવ્યા પછી એ પતી ગયો. અહીંયા આંખોના દવાખાનામાં લાવ્યા, એ લોકો દવા ગુરી કરી, બધી સગવડ કરી, પણ છેલ્લે ભાગે વધી ગયું એનું, પછી પતી ગયો સાહેબ, મરી ગયો. ધામસિંહ ફતુ હગો ભાઈ કરશન ફતુ મરી ગયો, એ હગો ભાઈ કરશન ફતુ ને હું રહ્યો ધામસિંહ ફતુ. ડોટકેરની મેં એવું કીધું સાહેબજી, અમે તો પછી અમે ગભરાયા. વડોદરા જો કે અમે બોલ્યા કે વડોદરા જતે જતે ને એમની હોસ્પિટલ વધી જશે, અમે શું કરશું શું નહીં, ને તમે ખાનગી દવાખાના કે ગમે ત્યાં કહેતા હોય તો અમે જઈ શકીએ, તો એના બસાવવા માટે આવ્યા અહીંયા.